કાંકરેજના ટોટાણા અસાલડી રોડની બંને સાઇડોની મરમ્મતની માંગ ઉઠી. બનાસકાંઠા જિલ્લાની હદમાં R&B વિભાગનો રોડ, જે કાંકરેજ તાલુકાને કાઠિયાવાડથી જોડતો માર્ગ છે, જ્યાં કાંકરેજના લોકોને પાટણ, હારીજ કે સમી તેમજ કાઠિયાવાડ જવા આવવા માટે મહત્વનો માર્ગ છે, જે માર્ગ પરથી દરરોજ મોટી સંખ્યામાં વાહનોની અવરજવર રહેતી હોય છે. પરંતુ આ માર્ગની બંને સાઇડો સુરક્ષિત કરવી જરૂરી બની ગઈ હોય તેવું લાગી રહ્યું છે. જેમાં કાંકરેજના ટોટાણા પાસે ડીપમાં રોડની બંને સાઇડોમાં રોડ જમીન કરતાં ઊંચો છે, જેથી આસપાસમાં 10થી 20 ફૂટ જેટલું નીચાણ જોવા મળે છે, જેથી ભવિષ્યમાં કોઈ મોટી ખુવારી સર્જાય તેવી શક્યતા જોવા મળી રહી છે. ત્યારે આગામી સમયમાં સત્વરે રોડની બંને સાઇડો સુરક્ષિત કરવા સાઇડોમાં ગડરો નાખવી જરૂરી બની ગઈ છે. આમ ચોમાસા દરમિયાન વધુ વરસાદ પડે ત્યારે આ ડીપ પરથી પાણી વહેતું હોય છે. આ અગાઉ જ્યારે બનાસ નદીમાં પૂર આવ્યું ત્યારે એક કાર પાણીમાં તણાઈ હતી, જેમાં સવાર લોકો સાથે કાર તણાઈ જવાથી તેમના મોત થયા હતા. તો સત્વરે સત્તાવાળાઓ આ માર્ગ અને મકાન વિભાગ આ બાબતની ગંભીરતા લઈ બંને સાઈડો સુરક્ષિત કરાવે તેવું વિસ્તારના લોકો ઈચ્છી રહ્યા છે.